ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય કોઈ પણ પ્રકારના ગુનેગાર હોય એની ઉપર એક્શન લેવામાં રોક લેતા નથી અને અત્યારે એ રીતની કામગીરી કરી છે, એફઆરઆઈ દાખલ કરી છે. હવે તપાસ આખો વિષય છે એ પોલીસ તપાસનો છે. પોલીસ તપાસની અંતે ગુનેગાર હશે તો એવી રીતે એક્શન લેશે, ગુનેગાર નહીં હોય તો એવી રીતે તપાસ કરવામાં આવશે. ભાઈ, આક્ષેપ તો લોકશાહીમાં ગમે એની ઉપર થાય. જિલ્લા પંચાયતના કોઈ ચેરમેનના પતિ હોય એની ઉપર આક્ષેપ થાય આવું હોય જ નહીં. એફઆરઆઈ થાય, એફઆરઆઈ રહે, પણ સાચી વાત ત્યારે આવે કે પોલીસના ગુનામાં એક ગુનેગાર આવે ત્યારે.
આપણે જાણીએ છીએ કે રાજકોટના આટકોટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા, જેનું નામ છે પરેશભાઈ રાદડિયા અને madhu tadhani, એમની સામે છાત્રાલયમાં ભણતી દીકરી સાથે બળાત્કાર કર્યો હોય એવી ફરિયાદ છે એમાં નોંધવામાં આવી છે. અને આજ ભાજપના નેતા madhu tadhaniએ તો વિડીયો જાહેર કરીને પોતાની ભૂલ છે એ સ્વીકાર કરી છે. છતાંય રાજકોટ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અલ્પેશભાઈ ઢોલરિયા, એ એમના સમર્થનમાં આવ્યા છે. તો પછી વિસ્તારે આ વિષય ઉપર વાત કરવી બને, કારણ કે અલ્પેશભાઈ ઢોલરિયા નાની દીકરી સાથે ન કરવાનું કર્યું હોય એના સમર્થનમાં આવ્યા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમય. હમણાં રાજકોટમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ Alpesh Dholariyaએ રાજકોટના આટકોટમાં જે બનાવ બન્યો છે એના વિશે વાતચીત કરી હતી. એમણે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પદના હોદ્દા પર રહી અને છાત્રાલયમાં ભણતી દીકરીને વિશે જે જગ્યા ઉપર લઈ ગયા હતા અને બળાત્કાર કર્યો હતો એમના સમર્થનમાં આવ્યા છે. paresh radadiya અને madhu tadhaniના પક્ષ એમણે લીધો છે. એમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છે લોકશાહીવાળો દેશ છે, ગમે ત્યાં ગમે તે આક્ષેપ છે લોકો કરી શકે છે. જો પોલીસ તપાસમાં madhu tadhani અને paresh radadiya ગુનેગાર સાબિત થશે તો એમને ભારતીય જનતા પાર્ટીમાંથી કાઢીશું, નહીં નીકળે કે શું થશે એમના મોઢે જ આપણે સાંભળીએ.
પહેલા તો અત્યારે એની ઉપર આક્ષેપ થયા છે અને જે રીતે આક્ષેપ થયા છે, જે રીતે ફરિયાદ થઈ છે, એ રીતે પોલીસ એની કામગીરી કરી છે. હવે વાત આવી પોલીસના રિપોર્ટની કે પોલીસ જે રીતને એફઆરઆઈ દાખલ કરી છે, પોલીસ અત્યારે તપાસ કરે છે અને તપાસની અંતે ગુનેગાર હશે તો તો એને પાર્ટી એની રીતે એક્શન લે છે અને પોલીસ એની રીતે એક્શન લે છે. અને પોલીસના નિવેદનો, પોલીસ એની પાસે જે નિવેદન લે છે એમાં એ નિર્દોષ હશે તો પોલીસ એની કામગીરી અત્યારે કરે છે. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય કોઈ પણ પ્રકારના ગુનેગાર હોય એની ઉપર એક્શન લેવામાં રોક લેતા નથી અને અત્યારે એ રીતની કામગીરી કરી છે, એફઆરઆઈ દાખલ કરી છે. હવે તપાસ આખો વિષય છે એ પોલીસ તપાસનો છે. પોલીસ તપાસની અંતે ગુનેગાર હશે તો એવી રીતે એક્શન લેશે, ગુનેગાર નહીં હોય તો એવી રીતે તપાસ કરવામાં આવશે.
અલ્પેશભાઈ, એક તો જિલ્લા પંચાયતના જે છે સભ્ય, એમના પતિ જ છે પરેશભાઈ રાદડિયા, એમની વિરુદ્ધ પણ આ પ્રકારની.
ભાઈ, આક્ષેપ તો લોકશાહીમાં ગમે એની ઉપર થાય. જિલ્લા પંચાયતના કોઈ ચેરમેનના પતિ હોય એની ઉપર આક્ષેપ થાય આવું હોય જ નહીં. આક્ષેપ તો ગમે એની ઉપર થાય.
એફઆરઆઈ થાય, એફઆરઆઈ થાય, એફઆરઆઈ રહે, પણ સાચી વાત ત્યારે આવે કે પોલીસના ગુનામાં એ ગુનેગાર આવે ત્યારે. એટલે પોલીસ એની રીતે તપાસ કરે છે, તપાસના અંતે ગુનેગાર હશે તો ભારતીય જનતા પાર્ટી હોય તો ભલે, પોલીસ હોય તો એને છોડવાનું નથી, અને ગુનેગાર નહીં હોય તો એવી રીતે લેશે.
પક્ષ તરફથી કાર્યવાહી થશે?
એટલે પક્ષ તરફથી અત્યારે કાર્યવાહી ન થાય. પક્ષ તરફથી કોઈ પણ વ્યક્તિ ગુનેગાર ઠેરવાય પછી કામગીરી કરવામાં આવશે.
Rajkot જિલ્લાની jasdan તાલુકાની આટકોટ ની અંદર આવેલી એક ડીબી પટેલ કન્યા છાત્રાલય છે, એમાં ભણતી દીકરી સાથે બળાત્કાર કર્યાનો બે ભારતીય જનતા પાર્ટીના નેતાની સામે બનાવ છે એ બન્યો છે. એમની સામે ફરિયાદ કરવામાં આવી છે, એમની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે. આ બધા બનાવની વચ્ચે શા માટે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ છે, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, એમના સમર્થનમાં આવ્યા છે, એ એક સવાલ છે. ખેર જે કંઈ પણ હોય, પક્ષ છે એમના માટે મોટો, એમના માટે કોઈ વ્યક્તિની સાથે દુષ્કર્મ થઈ જાય, અલગ અલગ જગ્યાએ બળાત્કાર કરવામાં આવે, એમની દબાણ કરવામાં આવે, એ કંઈ મોટું નહીં હોય, પક્ષ મોટો હશે એટલા માટે એ સમર્થનમાં આવ્યા હશે. આ મામલે તમારું શું કહેવું છે? તમારો આત્મા છે એ જાગે છે કે સૂએ છે? તમને સવાલ કરી અને તમે જ પૂછો. ધન્યવાદ.